અલે ખેતર મેં ઓટો મારના લા ભરત નહીં જાતા હું. ભરત,
હા રોમા,
અલ્યા ખેતર મેં ઓટો મારવા ગયો તો ચાડીઓ કેટલી, હા ચાડીઓ તો કેટલી મોટી મોટી થઈ યાર.
ખેતરમાં ઓટો મારવા ગયા. ચાડી મારે છોકરો જ્યો હે પતરા નખાવા હે ગયા સાપડા.
હા હા હવે પત્ર તમે ક્યાં દાડે પેલા કમો તારે પત્ર નાખાવો
એમ તો છોકરો હે માર તો બાર અંબાજી.
કે બાર એ તો બાર બાર જ પડી રે. બાર કો અંબાજી હે એ ટોટિયા ઓમ થઈ ગયા હે ખુલ્લા ખુલ્લા.
તમે નહીં ગયા અંબાજી?
આ પેલા કોનોજી જેવો કે કોનોજી કાલ જાય, કાલ ફોન કરે તો માર તો કે ટોટિયા જડ્ડા થઈ ગયા જાડા એમ કહેતા હતા, હજર થઈ ગયા.
તો તમારે નહીં જાવ? આપણે જાવ બે જણા અંબાજી.
આપણે બે જાતા હો તમે એકલા કોટાથી તો તમે વાત છોડી દો, હેડવા પડી પોચ કોટા કાઢવા પડે તો ઉપર હેડાય.
હા હેડા જાવ કરીએ ના યાર મારે એવું એમ
તો ભૂંડ હારા ચેટલો ફરી.
એટલે મગફળે એમ જીને ઓટો મારે.
હા અને ભૂંડ શોખી હતા તો હું બીવાતો નહીં. આ ચમ ખબર હે? વાઘ હે વાઘ,
હા તમે તો વાગો કે પાસે નહીં તો મને ખબર હે, તમારી વાત ના થાય એમ.
હું ના બીવું. તો પેલો કોંજીની પૂછતા જોઈએ એમ.
તો પેલા ગામમાં તો એમ કહેતા હતા કે અમે તો રામજીને તો એક દાડો લઈને ગયા હતા, જંગલમાં ઉડી ગયા હતા.
હમ
સાચી વાત છે?
ઈ તો પેલું કૂતરું આયરું તું કે એટલે પગ આમ કૂતરું આયરું તું આમ ઉડતો હું ઉડી ગયો, કૂતરું આવ્યું.
શું તમે એ યાર કૂતરા હે બીવો વાળા કંડા જાય
હલો હું જોઉં કરે
જોઈ તમે લાવો ઠીક હોય
હડો તમારા આબુ એ તો. એટલે કોંજીની આજે આબાન કહેતા હતા એટલે હડો રસ્તા ભેળા થઈ ગયા ને તું તો બરોબર ખીજવાડવા આવી એમ તો.
હાડો.
વરસાદ તો અલા ભૂરથી કોણ બીવાય? પીડથી ભૂરથી કોઈ ના બીવાય ભૂર.
હા રામજી વાઘ આવે તોય તમે ના બીવો કે વાઘથી બીવો?
અલા વાઘ છે વાઘ. હા વાઘ નું કાળજું મારા કને મારા કન.
વાઘથી ના બીવો તમે? વો વો માનું એ તો સમય આવશે એટલે ખબર પડી જાય કે કોણ વાઘ ને કોણ સીધો હે.
હમ અલા એ તો કોઈનો સમય ના આવે. આ તો વાઘ છે ને વાઘ, ભૂંડથી તો બીવાય ના, ના બીવું.
હે બીવાતા તમે? સારું તારે જો હેડો હું હવે આવું બહાર ખેતરમાં આટો મારતા આવું.
હમ હમ આવજો ઈએ હો આવજો.
સારું હેડો તારે
ને વગેરે જો ભૂંડ ખાઈ જાય ઈ મકાઈ ખૂબી
તમે સારું તારે
વગેરે જો.
એ હો. ખરેખર આરો ડોહો બીવાતો નહીં, પણ ડોહાને એટલો સબક શીખવાડો કે આ જિંદગી ભર યાદ કરે ને આ વાઘનું કાળજું વાઘનું કાળજું કે હે ને એને તો આજે ને સબક શીખવાડવો જ પડશે, જિંદગી ભર યાદ કરશે.
થાકી ગયો હું અંબાજી. તો કહેતો હતો કે મળજો.
અલે કોંજીજી, એ કોંજીજી તમે તો આયા કે નહીં આયા?
હા હા સડાઈ.
આ રામ રામ. પ્રસાદ બીજી લાય કે નહીં આયા? એમને આયા રાખો
એ છોકરો આગળ ગયો કે નહીં મામુ મળ્યો?
ના. પગ તો દેખો તમારે હુજવાડે પરા તો પેલ દાડે ગયા તા ના જ આયા હવે.
અરે ગયો હુજી ગયો.
થાકી ગયો, ગોટા કેવા પડી કો એની ચાર કોટી અને એક ગોટો.
હવે થાકો તો શું શું એ તો કોટી કાઢવી પડે. અમિત જ્યાં તા ઈરા
પણ એ તો શીરો ની ખાવાની,
શીરો આમ તો તમે લેટવા આવો, મને ખબર હે.
શીરો અને પૌવા.
હમ હમ
હું તો શીરો જ ખૂબ ખાતો.
તમે તો લેટવા હો. અમે તમે આ ભરતજી એ આમાં કા જાય છે, ભૂંડ ના ખાઈ જાય.
હું બોલે ભૂંડ તો નહીં, પણ મારા પગ
તમારે ખેતર હું હોય આ મકા જેવું હું એટલે ભૂંડથી કોઈ ના બે.
તમારી બાજુ ભૂંડ નહીં રહેતા? ભૂંડ
અલા ભૂંડ શોખી રહેતા ના, વાઘ છે વાઘ, વાઘનું કાળજું છે. તમે જો હવે ઘરે જઈ હુંગો પર આડો.
વાઘનું બાજુ ઈવને કોક દાડે પરચા આનવા જ પડે.
હવે હેડો પર આ જો કે મને શીખવાના.
અરે હું ભૂલી ગયો, ઘણા દાડે આવ્યો એટલે ભૂલી ગયો હું એ.
અલા તારી યાર રામજી નહીં ગામમાં તો મોટી મોટી વાતો કરે કે વાઘ વાઘ. આજ તો ને હે ને વાઘ કદી જિંદગીમાં જોયો ને, હું આજ ચેક કરું એને વાઘ હી કે પાસે પ્લાસ્ટિક ના વાઘ હી.
થાક લાગ્યો હે. હું બે બેસતા આવું સારું, કોઈ જાનવર બીજું ના હોય. નેદવાનું તો ખાસું બાકી છે. શું થયું યાર મારું હારું. હમ ઓ પૂરે આ જેવું સારું મસ્ત સોયલો જબર હે. ચુડેલ ચુડેલ હારું કઈડી જાય, ઉડવા દે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.